ત્રણ વર્ષથી સક્રિય સભ્ય બની શકશે ભાજપ શહેર અને જિલ્લા પ્રમુખ. ત્રીસ વોર્ડ પ્રમુખો જાહેર કરાયા બાદ હવે શહેર ભાજપ પ્રમુખ માટે શનિવારે ઉધના ભાજપ કાર્યાલયમાં ચૂંટણી અધિકારીઓ સહાયકોની ટીમ દાવેદારોની રજૂઆતોને સાંભળીને સેન્સ લેશે. તારીખ ચારેથી ચૂંટણી નિરીક્ષકો સમક્ષ શહેર પ્રમુખ પદ માટે ઈચ્છુકો દાવેદારી કરી નોંધાવી શકશે, જ્યારે સાંજે શહેર ભાજપ પ્રમુખ સહિતના મુખ્ય હોદ્દેદારો, ધારાસભ્યો, સાંસદ અને અપેક્ષિતો સાથે સંકલન બેઠક પણ યોજાશે, જેમાં દાવેદારી પત્રોમાંથી સર્વાનુમતે નક્કી થયેલા નામોની પેનલના નામોનું લિસ્ટ તૈયાર કરાશે. આ શોર્ટ લિસ્ટને ચૂંટણી અધિકારીઓને પ્રદેશ સ્તરે છ જાન્યુઆરીએ સંકલન બેઠક યોજાશે, તેમાં રજૂ કરવામાં આવશે. સૂત્રો મુજબ રવિ સોમ બાજુ નવા શહેર પ્રમુખની જાહેરાત કરવામાં આવી શકે છે તેવી શક્યતા પણ હાલ વ્યક્ત કરવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે ઉધના કાર્યાલય ખાતે કહ્યું હતું કે શહેર પ્રમુખના સિલેક્શનમાં હું ક્યાંય ઇન્ટરફિયર થવાનો નથી. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.